નવા પ્રશ્નો છે આપણી સમક્ષ કે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસના પરિણામો ગુજરાતના શહેરો માટે સફળતા અને સબક બંનેને દર્શાવે છે. બીજો પ્રશ્ન મેં બનાવ્યો છે આમાં, ચોથો છે આપણા લિસ્ટમાં કુલ. છેલ્લા પાંચ વર્ષમાં સ્વચ્છ સર્વેક્ષણમાં ગુજરાતના મોટા શહેરોનો રેન્ક સતત ઉન્નત થઈ રહ્યો છે. આ સફળતાના કારણોનું વિશ્લેષણ કરો. પછી ત્રીજો છે, સ્વચ્છ સર્વેક્ષણ ભારતમાં સામાજિક આર્થિક વિકાસની સાથે જ સતત વિકાસ માટે પણ વિશેષ મહત્વ ધરાવે છે, વ્યાખ્યા કરો. તો સ્વચ્છતાને આપણે સામાજિક આર્થિક વિકાસ અને સ્વચ્છતા સતત વિકાસ ત્રણેયથી જોડવામાં આવશે. બોલો મારા ભાઈ.
સર, એમ કહેવા માંગુ કે જે આની પહેલાનો પ્રશ્ન હતો એમાં કી પોઈન્ટ તરીકે કઈ વસ્તુ લઈ જઈ લઈ શકીએ કે ભાઈ, ઉત્તર અને દક્ષિણમાં જે આ છે એમાં આ વસ્તુ તો આવી જ જોઈએ જવાબમાં, આમ મેઇન મુદ્દા તરીકે.
હેલ્થ, એજ્યુકેશન, લિંગ સમાનતા, ગ્રોથ રેટ. ગ્રોથ રેટની અંતર્ગત બે બાબતો આવે, કુલ ઉત્પાદનમાં વધારો, કુલ રોજગારમાં વધારો.
ના, આપણે જે સર તમે એમ સ્ટેટમેન્ટ આપ્યું કે સાઉથના સીએમએ કંઈક આવું કીધું કે પાંચ બાળકો કરવા જોઈએ, સર, એ તો નેગેટિવ ઇમ્પેક્ટ ના આપે સવાલ.
હા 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 તો આપણે તો ચર્ચા કરવાની હતી એટલે આપણે એક મુદ્દો લીધો એમાં.
તો એને સર કઈ રીતના એમ બતાવી શકીએ કે ભાઈ, સાઉથના રાજ્યોનો ભય છે કે ભાઈ એમના લોકસભામાં સીટો ઓછી મળશે, એ રીતના?
હા, એટલે આપણે એવું બતાવી શકીએ કે આ મુદ્દો રાજનીતિનો બની રહ્યો છે કે જે એક બિન આરોગ્યપ્રદ પ્રવૃત્તિ કહી શકાય, અનહેલ્ધી ડેવલપમેન્ટ કહી શકાય. આવું ના થવું જોઈએ. બાકી તો શું થશે, એક સ્પર્ધા શરૂ થશે દરેક સમાજમાં, અધિકતમ બાળકોને જન્મ આપો, અને એ જે સ્પર્ધા છે એ હકીકતમાં દેશની સમસ્યાઓમાં વધારો જ કરશે. રાઈટ? આપણે આ ત્રણ પ્રશ્નોના જવાબના સાપેક્ષમાં મુખ્ય પરીક્ષાને ધ્યાને રાખી સ્વચ્છતા સર્વેક્ષણનું થોડુંક સમજ પ્રાપ્ત કરવા માંગીએ છીએ. કુલ સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કાર હેઠળ અઠ્યોતેર પુરસ્કાર રાષ્ટ્રપતિ દ્વારા સત્તર જુલાઈએ એનાયત કરવામાં આવ્યા. આ પુરસ્કાર અને આ સર્વેક્ષણ કોણ આયોજિત કરે છે? તો કે ભારત સરકારનું આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય આ કાર્ય કરે છે. આ સર્વેક્ષણ આપણે બે હજાર સોળથી કરી રહ્યા છીએ, દર વર્ષે કરી રહ્યા છીએ અને એ કન્સર્નમાં આ જે પુરસ્કાર અને આ સર્વે બહાર આવ્યો છે એ નવમી આવૃત્તિ હતી. આ ફંડામેન્ટલ ઇન્ફોર્મેશન આપણે કોઈ પણ પ્રશ્નના જવાબના પહેલા પેરેગ્રાફની એક બે લાઇનમાં ગોઠવી શકીએ. સ્વચ્છ સર્વેક્ષણની થીમ શું હતી? Reduce, reuse, recycle. આ થીમ બતાવે છે કે ચક્રીય અર્થવ્યવસ્થા ઉપર આધારિત રહી આ પુરસ્કારોની અને આ સર્વેક્ષણની થીમ. બીજી બાબત કે એમાં કેટલા શહેરો સામેલ થયેલા? તો કે પિસ્તાલીસો નેવ્યાસી શહેરો સામેલ થયેલા. એમાંથી અમદાવાદ દસ લાખથી વધુ શહેરોમાં પ્રથમ ક્રમે આવ્યું છે. આપણે જ્યારે ફરીએ ત્યારે આપણને ભલે ગંદકી દેખાય, પણ આપણે ખાલી આટલું જ જોવાનું કે બીજા શહેરોમાં આના કરતાં વધુ ગંદકી છે. ઓકે, અને આમાં જે ચાર શ્રેણીઓ રજૂ થઈ છે પુરસ્કારની, નંબર વન એસએસએલ સુપર સ્વચ્છ લીગ શહેરો, બીજું વસ્તી શ્રેણીઓમાં પાંચ ટોચના શહેરોમાંથી ત્રણ સ્વચ્છ શહેરો, પાંચ વસ્તી શ્રેણી કઈ છે આપણે જોશું મારા ભાઈ બહેનો. ત્રીજું વિશેષ શ્રેણી છે, ગંગા શહેર, ગંગા કિનારાના શહેરોમાં કોણ સ્વચ્છ છે, કેન્ટોનમેન્ટ બોર્ડ જે લશ્કરી શહેરો છે એમાં કોણ સ્વચ્છ છે, સફાઈ મિત્ર સુરક્ષા મતલબ સફાઈ કર્મચારીઓને સુરક્ષા આપવામાં કયા શહેરો સૌથી આગળ છે, અને ત્રીજું મહાકુંભમાં અલ્હાબાદમાં જે લોકોએ સ્વચ્છતા જાળવવામાં ભૂમિકા ભજવી એ લોકોને પણ સન્માનિત કરવામાં આવ્યા. અને ચોથી થીમ છે કે રાજ્ય સ્તરનો એક પુરસ્કાર આપવામાં આવ્યો છે, જેમાં રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશનું એક પ્રોમિસિંગ શહેર ડિક્લેર કરવામાં આવ્યું છે કે જે બહેતર પરફોર્મ કરી રહ્યું છે, ભવિષ્યમાં એ ઊંચું આવશે, વધારે ઊંચો રેન્ક લેશે એવું સિટી છે. ગુજરાતનું આવું પ્રોમિસિંગ શહેર કોને બનાવવામાં આવ્યું? વડોદરાને બનાવવામાં આવ્યું. વડોદરાને ગુજરાત રાજ્ય માટે અપાયો. હવે જે શહેરોની પાંચ શ્રેણી છે એમાં ખૂબ નાના શહેરો વીસ હજારથી ઓછી વસ્તી, નાના શહેરો વીસથી પચાસ હજાર વસ્તી, ત્રીજી શ્રેણી મધ્યમ શહેરોની છે પચાસ હજારથી ત્રણ લાખની વસ્તી, ચોથી શ્રેણી મોટા શહેરોની છે ત્રણ લાખથી દસ લાખ વચ્ચેની વચ્ચે વસ્તી, અને પાંચમી શ્રેણી છે મિલિયન પ્લસ શહેરો, જેમાં આપણે અત્યારે રહી રહ્યા છે અમદાવાદ મિલિયન પ્લસમાં આવે, દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો. ભાઈ બહેનો, બે હજાર અગિયારની વસ્તી ગણતરીને ધ્યાને રાખીએ તો દેશના પાંત્રીસ શહેરો મિલિયન પ્લસ શહેરો છે, રાઈટ? તો એમાંથી ટોપમાં કોણ છે એ પણ જોવામાં આવ્યું. હવે અહીંયાથી આપણે મેનલી મેન્સના પ્રશ્નોને ધ્યાને રાખી ગુજરાત તરફ કેન્દ્રિત થતા જશું. આ સર્વેક્ષણમાં ચોપન સૂચકાંકો ધરાવતા દસ વ્યાખ્યાયિત માપદંડો યા પરિમાણોનો ઉપયોગ કરવામાં આવેલો, જેમાંથી અગત્યના નીચે મુજબ છે. પહેલું, કચરાનું ઘરે ઘરે કલેક્શન, તો તો કોઈ વ્યક્તિને પણ આપી દેતા હશે ને. પછી બીજું, સૂકા ભીના કચરાનું અલગીકરણ, પછી ત્રીજું વેસ્ટ પ્રોસેસિંગ, ચોથું રહેણાંક વિસ્તાર, બજારો, જળાશયો, જાહેર શૌચાલયો વગેરેમાં કેવી સ્વચ્છતાની સ્થિતિ છે એને પણ એક માપદંડ તરીકે લેવામાં આવ્યું છે. દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં રેન્ક કોને અપાયો છે? અમદાવાદ દેશનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે. અમદાવાદ ગત વર્ષે ગયા વર્ષે પાંચમા ક્રમે હતું અને આ વર્ષે તે પંદરમા ક્રમ, જ્યારે પહેલું આવ્યું બે હજાર સોળમાં પંદરમો ક્રમ હતો, તો છેલ્લા નવ વર્ષમાં પંદરમાંથી પહેલા ક્રમે પહોંચવાની યાત્રા કરી છે. આ જબરદસ્ત અચીવમેન્ટ કહી શકાય. બીજી વાત કે દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં અમદાવાદ પછી ભોપાલ બીજા ક્રમે છે અને ત્રીજા ક્રમે લખનઉ છે. મતલબ Indore જે મોનોપોલી કન્ડિશનમાં હતું આજથી બે વર્ષ પહેલા, હવે એ અહીંયા ટોપ થ્રીમાં તો કમસે કમ રહ્યું નહીં. પછી ચોથું ત્રીજી બાબત છે અહીંયા કે મોટા શહેરોની કેટેગરીમાં અમદાવાદ પહેલું છે, આપણું વડોદરા અઢારમું છે અને આપણું રાજકોટ ઓગણીસમા ક્રમે છે. વડોદરાને પ્રોમિસિંગ સ્વચ્છ શહેરનો એવોર્ડ પણ મળ્યો છે, એટલે વડોદરા આમાં અઢારમા રેન્ક ઉપર ભલે હોય, આમાં તો એક એવોર્ડ લઈ જ ગયું છે. અમદાવાદ કયા કારણોથી અમદાવાદને, વડોદરાને, રાજકોટને આવી સફળતા મળી? તો અહીંયા મેં અમદાવાદ ઉપર જ ફોકસ કર્યું છે, બટ આમાં તમે વડોદરા, રાજકોટ માટે પણ આવા કારણોને જ લાગી શકશો, જે આપણે પ્રશ્નમાં પણ રજૂ કરેલું છે કે કેટેગરી છે ડસ્ટબિન આપણે કઈ રીતના રાખીએ ઘરે ઘરે અને જાહેરમાં. તો પહેલાં એવી સ્થિતિ હતી કે શહેરમાં બે હજાર અઢાર પહેલાં એક હજારથી વધુ સ્થળે મોટા સિલ્વર ડસ્ટબિન હતા કે જેના કારણે લોકો તેમાં જ કચરો નાખતા હતા. બે હજાર અઢાર ઓગણીસમાં શહેરના તમામ સ્થળેથી સિલ્વર બિન ઉપાડી લેવામાં આવ્યા અને શહેરને બિન ફ્રી સિટી બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું. આજે શહેરમાં સૂકા અને ભીના કચરા માટે અલગ અલગ ડસ્ટબિન મૂકવામાં આવે છે. કોઈ એક સિંગલ ડસ્ટબિન જે પહેલાં રાખતા હતા એ સિસ્ટમ આપણે હટાવી દીધી છે. તો પહેલી સફળતા એ કે સૂકો અને ભીનો કચરો આપણે કરી શકીએ, સિલ્વર બિન નામના બિન્સ હટાવી અને આપણે અલગ અલગ કલર સાથેના બિન્સ ચારે તરફ મૂકી અને સ્વચ્છતાને સુનિશ્ચિત કરવાની કોશિશ કરી. બીજું ડોર ટુ ડોર કલેક્શન. પહેલાં એવી વ્યવસ્થા હતી કે અમદાવાદમાં મોટા ડસ્ટબિન હોવાના કારણે ડોર ટુ ડોર કલેક્શન સો ટકા પૂર્ણ થતું ન હતું. હવે બે હજાર ચોવીસમાં ઓગણીસો વાહનો ડોર ટુ ડોર કચરા માટે લેવામાં આવ્યા, જીપીએસથી નજર રાખવામાં આવી અને સો ટકા ડોર ટુ ડોર કલેક્શનનું લક્ષ્ય પ્રાપ્ત કરવામાં આવ્યું. આ જે પ્રવૃત્તિ કરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપણે શાબાશી દેશું, રાઈટ? એ પછી સેગ્રીગેશન, એટલે કે પહેલા સેગ્રીગેશન સૂકો કચરો ભીનો કચરો અલગ કરવા ઉપર ધ્યાન અપાતું ન હતું. હવે હાલ શહેરોમાં શહેરમાંથી ત્રીસ ટકા સૂકો અને ભીનો કચરો અલગ થાય છે. હજી આપણે સો ટકાએ તો પહોંચ્યા નથી. બીજી વાત વેસ્ટ ટુ વન્ડર. પહેલા પ્રોસેસિંગ પ્લાન્ટની અછત હતી આપણે ત્યાં વેસ્ટને પ્રોસેસ કરવા માટે, જેના કારણે અમદાવાદ દરેક વર્ષે પાછળ રહી જતું હતું. હવે અમદાવાદમાં વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ છે. વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટમાં દરરોજ એક હજાર મેટ્રિક ટન કચરાથી વીજળી ઉત્પન્ન કરવામાં આવી રહી છે. દર કલાકે પંદર હજાર યુનિટ વીજળી ઉત્પન્ન થઈ રહી છે. આ સિવાય કોન્ક્રીટ અને ડેબ્રિસ વેસ્ટમાંથી પેવર બ્લોક, કુંડા, બાકડા સહિતની વસ્તુઓ બનાવવામાં આવી રહી છે. જ્યારે ભીના કચરામાંથી ખાતર બનાવવામાં આવે છે. આ રીતે અમદાવાદ હવે અમદાવાદ હવે ઝીરો વેસ્ટ તરફ આગળ વધી રહ્યું છે. અને આપણે જોઈ શકીએ છીએ છેલ્લા પાંચ વર્ષમાં પીરાણાનો ડુંગર એવરેસ્ટથી ઘણો નીચો આવી ગયો. બાકી પેલા એવરેસ્ટ હારે સ્પર્ધામાં હતો એ ડુંગર, પરંતુ હવે એણે કીધું કે ના, હવે આપણી સ્પર્ધા ગિરનાર સાથે છે. તો જોઈએ હવે ક્યારે એ જમીન દોસ્ત થાય. પણ ઘણી પ્રગતિ સાધી છે જેનું આપણને પરિણામ મળ્યું છે. આર આર વાન, આ આ આર આર નો અર્થ શું થશે? તમને લાગે ટ્રિપલ આર મૂવી આવી ગઈ મારા માટે. નહીં, આ રિસાયકલ રીયુઝ વાળું જ છે. આર સામાન્ય રીતે ઘરમાં નકામી વસ્તુઓ જેમ કે કાપડ, રમકડા, બૂટ, પુસ્તકો, માણસો નહીં, પુસ્તકો સહિતની વસ્તુઓ કચરામાં નાખી દેવામાં આવતી હતી, રાઈટ? બે હજાર ચોવીસમાં સાત ઝોનમાં રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ વેન શરૂ કરવામાં આવ્યા. આના દ્વારા નકામી વસ્તુઓને જરૂરિયાતમંદ વચ્ચે વહેંચવામાં આવી રહી છે. આ જ બધી વસ્તુઓને, જે વસ્તુઓ બચી જાય છે તેને રિસાયકલ કરી ફરીથી ઉપયોગમાં લેવામાં આવે છે. તો બહુ ક્રિએટિવ સિસ્ટમથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાર્યવાહી કરે છે કરી છે, એટલે આપણે ફર્સ્ટ બનીએ. અને કન્ટિન્યુટી રાખવાની છે ને ઓલું જે ત્રીસ ટકા છે ભીનો સૂકો કચરો, એને આપણે સો ટકાએ પહોંચાડીએ એ પણ આપણું લક્ષ્ય રાખવું જોઈએ. મારા ભાઈ બહેનો, આવા કંઈક કારણોથી આપણે આગળ વધ્યા છીએ આમાં. હવે હું મારા તમ ફરી તમને એ પ્રશ્ન તરફ લઈ જવા માંગીશ.
પ્રશ્ન ચાર હતો, છેલ્લા પાંચ વર્ષમાં સ્વચ્છ સર્વેક્ષણમાં ગુજરાતના મોટા શહેરોનો રેન્ક સતત ઉન્નત થઈ રહ્યો છે. આ સફળતાના કારણોનું વિશ્લેષણ કરો. થઈ શકશે વિશ્લેષણ? ઓકે. હવે આપણે એ પણ જોઈએ કે એક પ્રશ્ન આપણે લીધો, સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસના પરિણામો ગુજરાતના શહેરો માટે સફળતા અને સબક બંનેને દર્શાવે છે. તો આપણે જોયું કે સફળતા છે, હા, Ahmedabad માં આપણને મળી છે, આપણને વડોદરામાં મળી છે, આપણને રાજકોટમાં મળી છે. ભાઈ બહેનો, બરાબર છે આ વાત? ટોપ ટ્વેન્ટીમાં તો આપણે આટલા આવી ગયા છીએ. તો સબક ક્યાં છે? તો સબક ઉપર થોડુંક ધ્યાન કેન્દ્રિત કરશું મારા ભાઈ બહેનો. ગુજરાતમાં ક્યાં નબળું પ્રદર્શન? તો આવી નાના શહેરોમાં ગુજરાતની બત્રીસ નગરપાલિકાઓની નગરપાલિકાઓ દેશના ટોપ હંડ્રેડમાં સામેલ છે, જ્યારે બાણું નગરપાલિકા એવી છે જે ટોપ ટુ હંડ્રેડમાં પણ સામેલ નથી. That means કે આપણે મહાનગરપાલિકાના સ્તરે સ્વચ્છતાને પ્રોત્સાહન આપવામાં કાંઈક સફળ થયા છીએ, પરંતુ નગરપાલિકા નાના શહેરોમાં આપણી સફળતા અત્યંત સીમિત છે. પહેલો સબક. બીજો સબક કે દેશના પચાસ હજારથી ત્રણ લાખની વસ્તી ધરાવતા શહેરોમાં પોરબંદર સોમાં ક્રમે છે. તો આ સોમાં ક્રમેથી પહેલા ક્રમે પહોંચવું જોઈએ, એ પણ આપણા માટે સબક છે. કેમ? તો કે સ્વચ્છતાનો પૂજારી તો મહાત્મા ગાંધી પોરબંદરમાં જન્મ્યા અને એ સોમાં ક્રમે છે. તો આ બહુ મોટો સબક છે આપણા માટે અને મને લાગે છે કે આપણા માટે શરમજનક બાબત છે. ત્રીજી બાબત, રાજ્યના મોટા ભાગના નાના શહેરો સ્વચ્છતામાં પાછળ રહ્યા છે. ચોથી બાબત, સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતને સરેરાશ સિક્સટી ફાઈવ પર્સન્ટ મળ્યા છે, જેમાં ટાર્ગેટ આપણો એટી ફાઈવ પર્સન્ટ પ્લસનો હોવો જોઈએ. આ સબક છે. તો પહેલા પ્રશ્નનો જવાબ પણ મળી જાય. મારા ભાઈ બહેનો, બરાબર લાગે છે આ વાત? શું સફળતાના બે પેરેગ્રાફ અને બે પેરેગ્રાફ અસફળતાના આપણે મૂકી એક પ્રસ્તાવના એક નિષ્કર્ષ સાથે આપણે જવાબને સંપૂર્ણતા આપી શકીએ? ઓકે, હવે આપણે જોઈએ કે બીજા કયા ડાયમેન્શન આની અંતર્ગત આપણે ફેક્ટના રૂપમાં છે. સુપર સ્વચ્છ લીગ શું છે એ પણ આપણને પૂછાઈ શકે. ખાસ કરીને સીસીઈની પરીક્ષામાં પૂછાઈ શકે કે ભાઈ સ્વચ્છ સર્વેક્ષણમાં સુપર સ્વચ્છ લીગ શું દર્શાવે છે, એનો અર્થ શું છે? તો કે જે શહેરો પાછલા ત્રણ વર્ષમાં ઓછામાં ઓછા એકવાર ટોપ થ્રીમાં રહ્યા અને આ વર્ષે તેમની પોપ્યુલેશન કેટેગરીમાં, મતલબ ત્રણ લાખથી દસ લાખ, દસ લાખ પ્લસ જે એમની કેટેગરી છે એ શહેરની, એ પોપ્યુલેશન કેટેગરીમાં ટોચના ટ્વેન્ટી પર્સન્ટમાં રહ્યા હોય તેમને સુપર સ્વચ્છ લીગમાં રાખવામાં આવ્યા છે. અને આવા કુલ ત્રેવીસ શહેરો છે. આમાં દસ લાખથી વધુ વસ્તીની કેટેગરીમાં ગુજરાતના સુરત અને Ahmedabad ને સ્થાન મળ્યું છે.
ત્રણથી દસ લાખની વસ્તીની કેટેગરીમાં ગાંધીનગરને સ્થાન મળ્યું છે. અને છેલ્લે દેશમાં કુલ ત્રેવીસ શહેરોને સુપર સ્વચ્છ લીગમાં સ્થાન અપાયું છે. સુપર સ્વચ્છ લીગથી જોડાયેલી વ્યાખ્યા, એમાં ગુજરાતની સ્થિતિ ક્લિયર થઈ શકે મારા ભાઈ બહેનો. કુલ શહેરો ત્રેવીસ. વિશેષ શ્રેણીમાં શ્રેષ્ઠ ગંગા ટાઉન પ્રયાગરાજ છે. શ્રેષ્ઠ cantonment board Secunderabad cantonment board Telangana છે. શ્રેષ્ઠ સફાઈ મિત્ર સુરક્ષા વિશાખાપટ્ટનમ, જબલપુર અને ગોરખપુર છે. મહાકુંભને અંતર્ગત શહેરી કચરા વ્યવસ્થાપન માટે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારને નામ અપાયું નંબર વન. પ્રયાગરાજ મેળાના અધિકારીઓને સન્માન અપાયું નંબર ટુ અને પ્રયાગરાજ મ્યુનિસિપલ કોર્પોરેશનને સન્માન અપાયું, માન્યતા અપાઈ એ નંબર ત્રણ. ત્રણ સંસ્થાઓને એમાં આપણે માન્યતા આપી છે. સ્વચ્છતા સર્વેક્ષણનું આપણા માટે મહત્વ શું છે? બે હજાર સોળથી આપણે શરૂ કર્યું છે, બે હજાર પચીસ સુધીના આપણે યાત્રાને જોઈએ તો કેટલાક નિશ્ચિત મુદ્દાઓ સામે આવે છે. પહેલું કે આનાથી ભારતના વિભિન્ન શહેરો વચ્ચે સ્વસ્થ સ્પર્ધાને પ્રોત્સાહન મળ્યું છે. સ્વચ્છતામાં સ્વચ્છતાના માપદંડ ઉપર સ્વસ્થ સ્પર્ધાની શરૂઆત ભારતમાં શહેરી ક્ષેત્રે આપણે આ સર્વેક્ષણના આધારે જ જોઈ શકીએ છીએ. અને આમાં એક ઇનડાયરેક્ટ કન્સર્ન એ પણ મૂકી શકાય કે આનાથી સમગ્ર દેશમાં સ્પર્ધાત્મક સંઘવાદને પ્રોત્સાહન મળ્યું છે. રાજ્ય સરકાર પોતે ઇન્ટરેસ્ટ લઈ રહી છે, રાજ્યો અને રાજ્યો વચ્ચે આવા પ્રગતિશીલ મુદ્દા ઉપર સકારાત્મક સ્પર્ધા થઈ રહી છે. પહેલું મહત્વનો મુદ્દો આપણને ડિફાઇન કરી શકીએ મારા ભાઈ બહેનો. બીજો મુદ્દો, સ્વચ્છતામાં સુધારાથી સ્વાસ્થ્ય, પ્રગતિ અને રોજગાર ત્રણેયને પ્રોત્સાહન મળ્યું છે. સ્વાસ્થ્ય સ્તરમાં એ શહેરોમાં સુધારો આવી જ રહ્યો છે જે શહેરોમાં સ્વચ્છતાને વધુ મહત્વ મળ્યું. પ્લસ જે સ્વચ્છતાથી જોડાયેલા વિભિન્ન રોજગાર અવસરો શરૂ થયા છે, જેમાં આપણે એવું કઈ સ્વચ્છતા કર્મીની જ વાત નથી, તમે જોઈ શકો ઘણા ડ્રાઈવરોને પણ જોબ મળી છે જે સ્વચ્છતા વેન ચલાવી રહ્યા છે, રાઈટ? તો રોજગારને પ્રોત્સાહન મળ્યું છે અને આ બંનેથી પછી પ્રગતિને પ્રોત્સાહન મળ્યું છે. ત્રીજું, સ્વાભાવિકપણે આનાથી જીવનની ગુણવત્તામાં વધારો થયો છે. જીવનની ગુણવત્તાનો સંદર્ભ લઈએ તો સ્વચ્છતા એટલે કે ગંદકીથી ઉત્પન્ન થતા રોગચાળા ઉપર નિયંત્રણ લાવવામાં કંઈક અંશે સફળતા મળી છે, પહેલી બાબત. અને બીજી બાબત, લોકોનું ઇમ્યુનિટી લેવલ સુધારવામાં પણ સફળતા મળી છે, સહાય મળી છે. પછી આપણે ચોથો મુદ્દો લઈશું કે સૌંદર્યકરણ મૂલ્યનું મૂલ્ય સ્થાપિત થયું છે. દરેક શહેર હવે સુંદર પણ બની રહ્યા છે અને એનાથી પર્યટનને પ્રોત્સાહન મળી રહ્યું છે. મારા ભાઈ બહેનો, અહીંયા થોડોક મારો અભિગમ આ મહત્વને વ્યાખ્યાયિત કરતા સમયે યુરોપના શહેરોથી જોડાયેલો હતો. યુરોપમાં પણ ખાસ નેધરલેન્ડ, ઓસ્ટ્રિયા, સ્વિટ્ઝરલેન્ડ, અહીંયા કોઈ પર્યટન સ્થળનો આધાર નથી ખાસ, તે જેમ કે વિયેના, તો કોઈ જોગ્રાફિકલ ઇમ્પોર્ટન્સનું યા આબોહવા કે ઇમ્પોર્ટન્સનું લોકેશન નહીં, બટ વિયેનાનું જે સૌંદર્ય છે એની સ્વચ્છતાના આધાર પર જ નિર્ધારિત થયેલું છે. તો આવા શહેરો હવે પર્યટનને પણ પ્રોત્સાહન આપશે. પછી નંબર પાંચ, બંધારણીય આદર્શોના અમલને પ્રોત્સાહન. ઉપરના ચારના માધ્યમથી રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં અનુચ્છેદ સુડતાલીસ જે રજૂ થયેલો છે યા અનુચ્છેદ છેતાલીસ જે રજૂ થયો છે, એ તમામ અનુચ્છેદોની જોગવાઈઓને અમલમાં મૂકવામાં પણ આ સર્વેક્ષણ સહાયક બન્યું છે. અને એ જ સંદર્ભમાં આ મુદ્દો પણ આપણે પર્યાવરણ સંરક્ષણ અને સતત વિકાસ લક્ષ્યોને પ્રોત્સાહન, અહીંયા આપણે ખાસ ધ્યાન મૂકશું, વસ્તુને રજૂ કરશું કે સ્વચ્છતાની સાથોસાથ શહેરી નગરપાલિકાઓએ શહેરને ગ્રીન બનાવવા ઉપર પણ ધ્યાન આપ્યું છે અને વૃક્ષારોપણના માધ્યમથી શહેરના સૌંદર્યીકરણને પ્રોત્સાહન આપ્યું છે, જે પરોક્ષ રીતે સતત વિકાસ તરફ ગયું છે, સોરી, પ્રત્યક્ષ રીતે સતત વિકાસ તરફ ગયું છે. બીજી બાબત મારા ભાઈ બહેનો કે સતત વિકાસ લક્ષ્યો જે છે એમાં જે સ્વાસ્થ્યના ધોરણો, સ્વચ્છતાના ધોરણો રજૂ થયા છે એ પ્રાપ્ત કરવામાં પણ સહાય મળી રહી છે, એ પણ સતત વિકાસથી જોડાઈ જશે. ત્રીજું કે જે ટ્રિપલ આર સિસ્ટમ આપણે લાગુ લાગુ કરી છે કે રીયુઝ, રિસાયકલ, રાઈટ, તો એ ટ્રિપલ આર સિસ્ટમથી પણ સતત વિકાસ અને ચક્રીય અર્થતંત્રને પ્રોત્સાહન મળી રહ્યું છે. શું મારા ભાઈ બહેનો, આપણે મહત્વના આ સાત યા છ મુદ્દાઓના આધારે આપણે આ પ્રશ્નનો જવાબ લખી શકીએ છીએ અહીંયા રજૂ થયેલો છે? આપણો પ્રશ્ન હતો, સ્વચ્છ સર્વેક્ષણ ભારતમાં સામાજિક આર્થિક વિકાસની સાથે જ સતત વિકાસ માટે પણ વિશેષ મહત્વ ધરાવે છે, વ્યાખ્યા કરો. Can we do this? થઈ શકશે આ?